બોલો.
દહનું કરો હેરો.
દસનું લ્યો.
કોઈ થતો જ નહીં, બીજું બનાવો.
બીજું પીવું?
તાન.
લ્યો લ્યો.
હા, હજુ કોઈ શાન નહીં આવે યાર, બીજું બનાવો.
ના મળે યાર, ના મળે.
ના ચમ મળે યાર, પૈસા નહીં આપવાના?
પૈસા તો આપવાના પણ ના મળે યાર.
ચમ
તારે તો ડખા કરો પછી પી પીને હોય.
કોઈ ડખા નથી, તમે બનાવેલો. બીજું વીહનું બનાવી દો.
વીનું
ઓહો,
લ્યો. ડખા બખા ના
આ બધું વેચ હું પીવું માં ભાઈ, હું પીવું ધેન ધેન ધેન.
અરે યાર લાવો ભાઈ દારૂ યાર. હા
આ પી પીન ધેન શું કરે છે મારો ભાઈ? શું કરે છે આ બધું ધેન? એ હું મેલ દે તું આ પી.
અરે ભાઈ મેં જમા નહીં યાર.
દવા બનાવો એ ખડા આપડા.
લ્યો તાન.
હા, ઓ કોઈ બરોબર નહીં બનાવી.
હું યાર એ તો પી પીને ધંધા કરો છો યાર તમે.
ના ના, બનાવો. હા, પેલા હાળું બીજું
હા પેડથી લ્યો તીનું.
કેટલું હાલ્યું? બધા અમે હેડીએ તાણે માં પૈસા કાલે હાલીશું, હાલ નહીં.
પૈસા તારે તો રોજ આવું કરો એ પૈસા.
અરે કાલે હાલીશું પૈસા ભાઈ, નહીં તો તારીએ નહીં. શું કીધું?
સારું.
હરામ થઈ તો ગયું છે હો, થઈ તો ગયું છે મારા જીવનું, થઈ ગયું છે હો.
ત્યાં મજો બાર વાગી જાય, તાપ ચડી જશે, હાડા બાર થયા છે. માદેવ જબર થાક લાગે છે. માજે પેટમાં હવાનું કશું ખાધું નહીં. માજે કોમ ચાલુ ને ચાલુ છે, માજે કોઈ આવતું નહીં ઘેર ને માજે શું કરવાનું મારે કયો? આ માજે બાર વાગી જાય, બાર હાડા બાર થઈ જવા આયા, શું કરવાનું કયો? માજે અલ્યા માજે મારો ભાઈબંધ આવે તો ખરો માજે પાછી હો. બોલો,
શું છે ભાઈ?
આ જોવાની યાર થાકી ગયો કયો.
ઓહો,
તમે તો જઈને આયા?
પીવા ગયો તો
સારું છે?
મારું આવો છે ભાઈ, બનાવો છે.
તો બનાવતા તો મારે હું તાન જઉં નહીં, આ જઉં
આ તો થાક બાક ગમે તેવો હોય તો ઉતરી જાય લે ભાઈ, એવું છે.
તાર મારે મને જવા દે. કદી પીન પૈ ગયા તો કટકો ખાવાય ખરો એટલો.
જવું જ પડશે. હા, હવે જવું તો પડશે ને તારે.
હા હા જવું તો હું પી પીવા જ જવા જ થાક્યો, થાક બહુ લાગ્યો સાત મને, જવા દે મને.
અરે ભોળા ભાઈ, વાત કહું એક ભોળા,
હા બોલો બોલો.
પૈસા તો છે રોકડા પૈસા.
પૈસા તો આલી છે હમણાં ઘેર આવીને ડોશી પાસેથી લેતો હોય વીસ રૂપિયા.
હા ભાઈ, હો હા, જવું હોય તો જા ભાઈ તાર.
પૈસા તો નહીં હાલ, પણ આલી છે બપોરે હાલે.
હા તો જો તાર.
ઓહો હો હો ધવલબા,
બોલો.
મજા જ માલ કોક ચોખ્ખો કાઢ્યો છે.
ઓવા.
તો મારા આજ પેલો મારો ભાઈબંધ મળે, મને કહેતો હતો કે મારે થાક કુતરી આવો છે કાઢ્યો છે, તમે જાઓ કે લેવા.
મજબૂત બનાવીએ અમે તો માલ.
તો આજ તો હું નહીં પીતો તો પીવા આવ્યો છું હું, પણ આલો ને એક વીણું.
પીવો. લ્યો તાન.
દાળ તો મજો જબરો બનાવ્યો છે.
મજબૂત નહીં?
એ કાલ દો તાણ.
બીજું લેવો?
ઓવા
લ્યો તાન.
પૈસાની ચિંતા ના કરતા હો, હું ઋતુપાનો ભાગ રાખું છું.
અરે બધા દારૂ એવું કઈ છે કે ઋતુ આપશી,
પણ એનો ભાગ રાખું છે એટલે પૈસા આપશી માં. પણ અમારે કે એ તો હવે કાયમ પીવી છે પણ કહી દેવાનું કે તમારો ભાજ્યો દારૂ પી ગયો છે.
એ બધા એના કઈ પી જાય છે તો મારે શું કરવું યાર?
ના ના એ તો આપશી, હું કહી દે તમે આવીને તમે કહી દેવાનું કે દારૂ કે તમે ભાજ્યો પીજો છે કે પતાણું તે મને આલો એક પાલું પડ્યા હેડો.
હા.
એટલે આ તો થાક્યો છું એટલે શું કરે, પણ કોમ કઈ કે છેલ્લી પાડીઓ પહોંચીને આવ્યો હું.
લ્યો તાન, પીવો, ઉતરી જાય થાક.
આમાં મને ઘેર જવા દો.
લ્યો બાટીન.
લાવ. અરે માજે સારું રાખ્યું છે લ્યા.
તાન યાર.
હા રાખ્યું તો સારું કાઢ્યું. વાહ બધું હું દવા દવામાં.
હા.
અરે માજે માજે
ઓય ઓય ઓય.
એ આ પાવડો લઈ જા.
એટલે પાવડો તો પાવડો ગોકળ પાવડો આવશે તો ઋતુપા લઈ જાય. મારે ભાઈ એડવાન્સ તાકાત નહીં, તમે વાત કરો છો ત્યારે. આ જે પાવડો મારો મારા હાલાનું જે જબલું થયું છે. બાજુ કહેતા તો ઋતુભા, અરે હું કરો છો?
હા, આ કોણ પેલો છોકરો તારું તોડી ગયો તો ગેસનું તો તારું નાખતો તો
આજ હું નતો પીતો પણ પી આવ્યો છું, પણ પૈસા આલ્યા નહીં.
ચમલે નહીં હાલ્યા.
પણ તમે પૈસા લેવજો. આજ હું થાકે તો કોમ કરી કરીને કેટલું દોઢ વાગ્યા સુધી ખેતરમાં કોમ કર્યું.
અને માલ હારો કાઢી.
અને માલ તો કોળો આદમી પીધો સાથે માથે બહુ જોરદાર માલ લેવાનો તો મારે મને તો મારા ભાઈ બંને કીધું એટલે હું પહોંચી ગયો.
તે મારે હું પીવા જાઉં?
અરે તમે જો તો ખરા, પણ પૈસા મારા આવી દેજો. તમારે ભાવ છે માણસ કાપી લેજો પૈસા.
હા તે પૈસા કે દારૂ તો સારું મળે ને.
દારૂ કોળો છે.
તે મારે રિક્ષા કઈ પીવા જવું પડશે.
હા જો તો જો તમે ખબર પણ કોળો દારૂ મોવડો છે.
તે હું રિક્ષા કઈ જાઉં તાર હેડો આજે.
હા તે જજો, પણ પૈસા મારા આવી દેજો.
અરે મારા ભાઈ કઈ ગયો કે દારૂ વાળું કાઢે, તે મારે રિક્ષા કઈ પડશે, પેશન્ટ દારૂ પીવા જવું પડશે, નહીં રવાય મને દારૂ પીવા જવા દે. રિક્ષા વાળાને બોલાવા જવા દે, સ્પેશિયલ રિક્ષા કરવી પડશે મારામાં. ઓહો, રિક્ષા વાળો ભાઈ બેઠો ભાઈ, વર્ધી લેવી હે?
ક્યાં જવું હે?
આપડે બજારમાં જવાનું હે, બજારમાં જ જવાનું એટલે તો આગે જવાનું હું કહું એટલે ભૂ રાખજો ઠેક.
લેરા બેજો હેડો, બેજો હેડો. હા, વાંધો નહીં, આવો.
હા તે જવા દે, મારે પૈસા કઈ પડશે રિક્ષા. એ ભગવાન જવા દે, રિક્ષા જવા દે, પૈસા કઈ મારે જવાનું છે. પેલા આપડે એક ઠેકો આવે ને એટલે ભૂ રાખજો. આપડે રિક્ષા કઈ સ્પેશિયલ જવાનું છે, વર્ધી મારવાની છે. તમે કીધું તો ખરું હું એ કે આપડે આગે તો આવે ને બજાર એટલે ભૂ રાખજો. હું કહું ને એટલે જાય નહીં પાઉં, હું જોતો જ રહું. એ હોય ભૂ રાખો, હોય ભૂ રાખો, હોય ભૂ રાખો, આટલો ભૂ રાખો, બંધ કરો. હું થોડું કોમન તે જઈને આવું હું, બરોબર?
હા, લઈ આવો.
એ છોકરા હેડ ઉતર, તારે આબુ ઉપર છે. એક થોડી વાર બેસજો, અમે આવીએ બજારમાં, થોડું કોમ હોય ને તે થોડું પતાવીને આવીએ, બરોબર?
હા, ફટાફટ આવજો પણ.
હા ફટાફટ, એટલા બે ત્રણ પેસી દાના એટલે લઈ લેજો. એ હા. ઓહો, પેલો મારો ભાઈ કઈ ગયો, એના માટે જ રિક્ષા કઈ બોલાવી હું એ રિક્ષાવાળા માટે જ હું એ બોલાવી કરી.
હા
હું નકર પેલા ડ્રાઈવરને કહે કે આપણે પીવા જવાનું હોય તો ના હોય કોઈ પેલા પોલીસ વાળાને રોકીને બચારા.
હા. ઓ વાહ, ઓ વાહ,
ઓહો આવો બે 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 કઈ છોકરા બે હો આમાં બે હોય, મારા જોડે હું છે બે તો નહીં.
બોલો.
એ ભગવાન, પંદરનું બનાય
પંદરનું નહીં મળતું, વીસનું.
તાન વીનું તો વીનું લાય પેલા, મારે પીવું પડશે.
ઓવા
માલ હારો હો કે નહીં?
મજબૂત નહીં યાર.
હા તો લાવો પેલું વીનું લાવજો પેલા.
લ્યો
કડક હ માલ તો.
તાન યાર
કોને ગાડ્યું આજે?
ની ગાડી
તમારે તો આ ધંધામાં જ બધું પૂરું થતું હોય એમ.
હવ
હાય, દારૂ તો એક નંબર હ.
તાન યાર
લાવ બીજું તો પૈસા તો કરીએ.
સારું
તા પીવું છોકરા?
ઓ વાહ.
પણ તું નેની ઉંમરમાં ના પીવાય.
લાવો ઋતુબા,
ને બહુ ના પીતો, નકર તાર મમ્મી મને બોલશે ઘેર જઈને. ઘેર કહેતો નહીં કે મને ઋતુભાઈ દારૂ પાય તો.
જોરદાર આ તો દારૂ.
લાય એ બીજું બોલો ભાઈ, મને તો ચાર પાડો થઈ તાને દારૂ થયે.
હા યાર. લ્યો પૈસાનું.
પૈસાની વાત ચો કરું હું? પૈસા તો હાલ નહીં મળવાના તને, પૈસા હાલવાની વાત જ નહીં. મને પેલા દારૂ પીવા દે.
હા, મારો કોમેડી વિડીયો
રે છોકરાના લો, પેલા છોકરાના આલજો દારૂ.
તમે ભાજે પીજો પચાનું,
એને હું લેવા આલ્યું હો?
તમારું નામ દઈને પીજો.
હું તો આ પહેલી ફેર જ આવ્યો હું હોય.
બધા તમારું નામ દઈને પી જહી.
ઈવન જોડી પૈસા લઈ લેવાના તમારે.
એ તમારું નામ દઈ કે ભાજિયાના પૈસા માગવાના કે ઇન્જોમાં.
નહીં, બહુ ના પીપી કરે,
હા ખરું તું બા.
થઈ જાય હે તને દારૂ.
આ સો રૂપિયા દેવો.
બીજું બનાવો, બીજું બનાવજો, બીજું બનાવો,
બનાવ કે પૈસા આ દે છે તમારે.
બીજું બનાવો.
લ્યો,
બહુ આમ કડક હે દારૂ.
બહુ કરડ.
ઓહો,
લ્યો,
એ તું ગયા ઉપર છોકરા જા, તું ગયા ઉપર, પૈસા તો હું આપું, ગયા ઉપર તું જોજે રસ્તા.
પૈસા આપી દેજો.
બનાવજો, બનાવો. મારા હેરા છે નહીં,
મેં કોઈ બનવું હોય કોઈ
મેકવા તો આપવું જ પડે ને.
આ તો ધંધો છે નહીં કોઈ પેલું એવું યાર ધન પીવાનું એક પીવડાવવાનું એક ખરી મેં કોઈ આ બનવું.
બનાવો.
લ્યો
કડક કાઢ્યો આજ તો દારૂ.
તાન યાર.
હું તો કોદા નહીં પીતો, પણ હું રોજ આય.
સારું
લ્યો, કાલ આવું ને એટલે મને તમે મેકવા આવજો.
સારું
બીજા કોઈને મેકવાના મારા ડોશી માર્યા વગર ના રહ્યા ઘેર.
એવું હમ
ઓહો, તા તો હું ઘેર જઉં
જતા રહ્યા કે ભાઈ મેકવા આવું?
ના, હું જતો રહી,
હમ સારું તાન
હું જતો રહી. કાંઈ મને મેકવા આવજે. હતા તો થોડો થયો હોય એમ.
એવું ભૂઈ ભૂઈ ના પડતા પછી.
ઓહો, ભૂઈ પડે તો દેખા જાયગા.
ऐसा
હા,
क्या बात है.
અરે ભગવાન, આ તો પેલો રિક્ષાવાળો દેખાતો નહીં, કોઈ નહીં. પણ હેડતો હેડતો ઘેર જતો રહું. આ રિક્ષાવાળો ઉભો રહ્યો બચાવ, રાહ જોઈને તો ઉભો રહ્યો હર્યા.
તો જતા કાકા, તમે આટલી બધી વાર લગાડી યાર, મારે મોડું થયું યાર બહુ યાર.
આ પેલો પેચીદે તો બેહાર્યો હોય યાર.
તમે પેસેન્જર ચારનું વિચાર બે રહી મારે, બોલો યાર, તમારા લીધે બોલો.
એ મને તો દારૂ થઈ ગયો પેલા.
ઓહો, તમે દારૂ પીને આયા એટલે યાર.
દારૂ તો પીવું, મારી રિક્ષા પર ગયા જવા દેજે ભાઈ પેલા. એ ભગવાન,
પહેલા કીધું તો હું એ દારૂ વાળા માણસ નહીં બિહારતો યાર.
પણ મને શું ખબર કે તમે એવા માણસ હશો યાર.
યાર તમે મને પહેલા કીધું નહીં કે હું કે બજારમાં જાઉં છું એમ કીધું તમે યાર મને યાર.
પણ મને મારે તો દારૂ પેલો કહેવાય તો હા તે
હા એનો ફટાફટ મોડું થયું, આપણે ચેલા જવાનું, આપણે તો મિલતું હા એટલે
મન લીધો તો એટલે મેં લીધો. મને તો દારૂ એ થઈ ગયો. એ રોમ, માર તો ઘેર જઈને ડોશી મારશે ખરી.
મારા આવા કામ કરો તો યાર.
મને તો હું પોતા દારૂ જ નહીં પીતો.
આપણને પીવડાવે દારૂ તમારે
આ પેલો કહેવાય તો કે દારૂ પીવા દારૂ પીવા, તો હું તો દારૂ પીઆયો ને વાદે જઈ.
પણ આપણે ના પીવાય દારૂ યાર.
હું લેવા જવાનું હે ભાઈ?
તું એક તો ખરો, હું બતાવું છું યાર.
હા હેલો તાન.
ઓહો, તો ઉભા તો અડ્ડો બદલ્યો લાગે છે.
ઓ યાર
હા, લાવો એક લાવો, બનાવો.
લ્યો
લાવ મને એક બંને લો.
અલે ધાવલા કોઈ ચાર જ દી પર બનાય.
આ છોકરાને. અલે વ્યવસ્થિત બોલ લે, મારા જેવડો છું. એક તો અહીંયા પી જાય ને મારા મર્યાદા ભૂલી જાય છે.
હા
લાવ મને એક બંને લો તાન.
હા, ભૂલ થઈ ભૂલ.
આ છોકરાને આલુ
ઓવે, એનો થોડો જ આલજો.
એવું પોટનું આલુ.
ઓવે, હવે પોચનું ચાલ આપે, બહુ વધારે નહીં આપવું.
લ્યો
મને દારૂ ચડી ગયો.
હા લ્યો, પોટમાં ચડી ગયો હવે.
ના, ઓવે યાર, પોચમાં ચડી ગયું. છોકરું છે એટલે યાર શું કરીએ કયો.
એ વાત સાચી. બોલો
બનાવો તને શું બીજું શું કહીએ, બનાવ હેડો.
આગળ ના બાકી છે પૈસા.
આપે છે તો પૈસા તમે બનાવાય કરો પેલા.
પૈસા કોણ આપશે કયો?
આમાં ઋતુ આપી દેશે.
આ ઋતુ પાવી ના પાડી જાય કે આપતા નહીં.
ના, ઋતુ આપી, તમે બનાવો પેલા.
ના ના
હેડો બનાવો કઈ યાર. હું
મર્યાદા હમણાં રાખ, મર્યાદા તારો કાક
મર્યાદા મેં ક્યાં બોલ્યો તો ખરું, બનાવવાનું કીધું તો ખરું અમે તમારે તાણ હું યાર.
એવું. એ હા લ્યો
હા, આમાં કોક ચાર આવ્યો લાગે છે હો.
એવું
ઓહો, લ્યો.
લ્યો.
લે મને તો તો લે. હા
ધવુભાઈ કાઢી જાત તો
અરે આ મારે ધવબા તો અડ્ડો બદલ્યો આજ આજ. હા
બા મજામાં છો ને?
બોલો.
અરે ધવબા અડ્ડો ચમ બદલ્યો યાર?
હા હા, નવો બનાવ્યો યાર અડ્ડો.
કોણ લે?
મારે તો આપણે મોલી પીધો એવો જ છે ને.
એવો એવો
માલ માલ
લાવો તારે એક પેક આલો.
હાથી બનાવ્યો.
મારે તો દારૂ સહી હવે.
માલ આલો જો ભાઈ.
ઓહો લ્યો લ્યો.
મારે કોળો થાય લો બા,
હા બીજ બના, હા હા બીજ બનાવ્યો યાર.
મારે માલ બહુ કડક છે.
એવું?
ઓવા લાવો એક પેક આલો એટલે મેં
લ્યો.
માલ તો બનાવે છે ને ભાઈ, મને આપણે ઓવાને તો ઉપાડે
વાહ વાહ લે ભાઈ, બનાવે તો છે.
આવો દારૂ પીએ ને તો ગમે તે થાકવા તો ઉતરી જાય, અને ગમે તે થાકવા તો પણ માલ એટલે આટલામાં
તાન.
પ્રખ્યાત છે, પ્રખ્યાત છે ભાઈ હો.
વખોણાય છે. મારે તો મોડો બોડો નાખો તો મોય તાણ જ મારે માલ તમે કડક ને કે ના ને કડક હો.
ઓવા. તાન.
અલ્યા માદેવ, અલ્યા માદેવ ઋતુબા દેખો છે.
આવું છે.
આ તો રિક્ષા કરી નહીં કોઈ નહીં, આ તો ઈચ્છા થઈ નહીં.
અલ્યા માદેવ,
આ તો અરે કોઈ અડ્ડો તો ધવબાનો ચમ બદલી નાખ્યો લ્યા.
અલ્યા માદેવ ઋતુબા આવી છે ભાઈ.
આ બાજુ.
એ
માદેવ ભૂલ થઈ ગઈ લાગી છે, ઋતુબાની વાત નહીં થાય.
હું ચીરું છું બા.
તમારે દારૂ તો મને ગમી ગયું.
એવું?
હમ.
પીવો તે.
આ કોણ છે?
તમે હવે દારૂમાં દારૂમાં ભૂલી જાય, તમે ભાજ્યો છી.
આ તો તાર ઋતુબા પીધો એટલે એવું તો ઋતુબા છે. અરે આ માદેવ મને ખબર જ નહીં.
અરે ખબર નહીં પડતી તમ
ના ના બાપુ, હા જય માતા ઋતુબા ભૂલી જાઓ. હું આજ તો હું એ કોળો પીધો ના એટલે મને આ થઈ જશે. અને ભાઈ બંને બે બે અમે થઈ જશે એટલે તો મને ભૂલી જાય, મને નહીં ભૂલે હો.
તમારે જેઠાને ભૂલી ગયો લ્યા.
ના ના બા, પણ આજ વધારે થઈ ગયો છે બાપુ મારો ઋતુબા, એટલે તો મને ભૂલી ગયો, નકર ના બોલું. આ તો ઓને કીધું તા ને
દસ નું બનાય બકાર, દસ નું બનાય.
લ્યો.
તારું તો એક નંબર હો તારું.
તાન યાર.
અમે
પૈસા લ્યા કે નહીં?
નહીં આપે, તમારું નામ દે છે.
ઋતુબા, અમે તમારું નોમ દઈ પીવા છે તો આમાં પણ પૈસા તમારા ભાગ વાય તો ભાગમાંથી ઋતુબા કાપશે. પછી અમારે શેઠ છે મોટા, એટલે કે અમારે જવું પણ કીધું કે પૈસા ઋતુબા દે, એટલે મેં પીધો છે.
અને ઓના લ્યા
ના એ મારા ઘાતે આવ્યો ભાઈ મને કે હું અહીંયા આવું, મારે પણ કશું નતું, મારા ઘાતે આવ્યો પણ મેં પાવી એક પાલું નહીં.
તે બધાને મારા નામે દારૂ પાવાનો તારે.
પણ ઋતુબા તમારો આટલામાં એકો છે અને તમારો કોઈ રેકોર્ડ છે આટલામાં, એટલે તમારો કોઈ નોમ ના દે, તમારું નોમ દે તમારે ધવબા દારૂ વાળી દઈ શીખ્યો.
મારું નામ તો પખ્યા છે, તમને ખબર તો છે.
તમે આવીને બેઠો ને કે કનો કનો લેવા કે ઋતુ પણ મારે આલી દીધો બાબે, મને બે મને બે આલી દીધો પેક.
અરે પીવો તો પીવો, હું આવું ઘેર જઈ પૈસા લઈને.
હા તે આપજો તારે, મેં તો અમે તો થઈ ગયું હતું ઋતુબા મને.
પૈસા લઈને હું આવું એટલે પીવો એટલો પીવો. મને
ઋતુભાઈ ઉભા થો તો હરખી રીતે.
ઊભો કર, ઊભો કર, મને ઊભો થવાતું નહીં, ઊભો કરવો પડશે.
એવું?
લ્યો.
હું પૈસા લઈને આવું ભાઈ, આ બધાનો પૈસા હું આપી દઉં તારા.
એ હારું.
એ
ઓહો, ઋતુભા તો પાહા પડ્યા યાર.
ના પાડીએ
દારૂ પી તો થઈ ગયો તો છે મને.
અરે ભાઈ, આ કોણ હતું ભાઈ?
આપા ગોમના ઋતુબા.
તે તું કોના કો આડ્યો તું? હા.
અરે તને ખબર તું કોને કોલર પકડ્યું એ ખબર તને?
હા.
ગોમમાં મને કોઈ નોમ દેતું નહીં, ગોમમાં કોઈ નોમ નહીં દેતું. એ ઓને ઘેર લઈને ઉપર લે, આજ પછી આવે નહીં હોમું.
અલે જા.
તને ખબર નહીં પછી લાગ પી ગયું છે. આપા ગોમના ઋતુબા ડોલ હતા. બનાવો એક પેક દઉં બા.
લ્યો તાન.
તે પીધો?
અમે તો ભૂલ છીએ.
લે એક પેક પી.
લે ઋતુભા, અમાર બાજુ
મારે તો ચાલશે પણ તમે પીવો.
લે, તમે તો લઈ લેતા ને. લે તો ઉભા.
લ્યો.
ના ના હમ
ઋતુભા, માપ રાખો, ઘેર જવાનું છે. અને માપી તમે તો આજ તો જબર પીધો છે.
આજ મારે મેલવા આવવું પડશે તમારે તો ઉભા.
તો તો તમારે જવાનું.
મેકો આયે તે.
તે મારા ઘેર ડોશી મારે એવું કરજો, મને ઘેર મેકી જો હેડો.
હારું.
લે હેડો, મને ઘેર મેકવા આવજો.
હેડો.
એ ઉભા થા.
હા.
ભાઈ, લાગે ઘેર પહોંચા જાય છે ઋતુભા.
એ હારું.
એ અરે મારું ઘર, અલ્યા મારું ઘર હે?
યુ. તાન યાર.
એ
હુઈ જા.
ઊંઘું જ છે, ભોળા બૂટ કાઢવા દે છોકરા.
કર દો.
ઊંઘું જ છે. અરે
હુઈ જા.
આ જંગુ મેલ ઉપર છે મારા.
હા, મેકો.
આ ડોહલો છે ને ઊંઘ્યો છે.
અલ્યા આ કયો બોકર્યો હતો? આ કયો બોકર્યો આઈ જો હોય?
હુઈ જા, તમે તમે પીજ્યા હો તો તમારા ડોશી મારશી. હુઈ જા.
હા તો કોઈ આવે નહીં, અમારે ધોરણ આગળ તો હું ઊંઘું.
હારું.
એ હાલ આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યો તો, અમે આ બધા દારૂ પીતા નથી, પણ આ ખાલી મનોરંજન માટે બનાવ્યો તો. તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય જય માતાજી.